નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર જિલ્લા રેશન શોપ ડીલરના અધ્યક્ષ તરીકે તળાજાના જાણીતા અને સેવાભાવી એવા અશોકસિંહ સરવૈયાની વરણી કરવામાં આવતા અભિનંદનની વર્ષા થઈ. ભાવનગર જિલ્લાના તમામ તાલુકાના નિમાયેલા અધ્યક્ષની એક બેઠક ભાવનગર શહેરમાં સર્કિટ હાઉસ ખાતે મળી હતી. મહિપતસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં ભાવનગર જિલ્લાના સાતસો ડીલરોના પ્રતિનિધિ તરીકે તમામ તાલુકાના અધ્યક્ષ સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સર્વાનુમતે તળાજાના અધ્યક્ષ અશોકસિંહ સરવૈયાને જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી. આ સમયે અશોકસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે સૌથી પહેલી જવાબદારી એ રહેશે કે જિલ્લાના તમામ જરૂરિયાતમંદોને પૂરતા પ્રમાણમાં પુરવઠો મળી રહે, સાથે રેશમ શોપ ડીલરોના હિતને ધ્યાને લેવામાં આવશે તેમ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અશોકસિંહ સરવૈયા રોજિયા હંમેશા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ તેમજ ધાર્મિક કાર્યક્રમમાં અગ્રેસર રહ્યા છે અને તેમની કામગીરી હંમેશા લોકો બિરદાવતા હોય છે. આજે તેમની જિલ્લા અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને અભિનંદનની વર્ષા થઈ હતી. સમ્રાટ સમાચાર, તળાજા.